નમસ્કાર મિત્રો, જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભાનુશંકર ગોરનો પરિવાર ખૂબ જ ગરીબ અને અભાવગ્રસ્ત. આવા ગરીબ ખોરડાની એકને એક દીકરી કોલેજમાં એક શ્રીમંત છોકરાના પ્રેમમાં પડી હતી. બંનેએ લગ્ન કરવાનું નક્કી કર્યું. દીકરીએ કહ્યું, તું તારા માતા પિતાને લઈને મારા ઘરે મારા માતા પિતા પાસે મારો હાથ માંગવા આવ. આપણે ભાગીને લગ્ન નથી કરવા, એરેન્જ મેરેજ જ કરવા છે. પણ આપણી વચ્ચે એક ઊંડી ખાઈ છે. મને લાગે છે કે મારા માતા પિતા નહીં માને. તું મનાવી જો. નહીં માને તો બીજો કોઈ રસ્તો કરીશું, પણ કહ્યા વિના સીધો જ વિચાર ના કર કે એ ના જ પાડશે. છોકરાએ છોકરીના કહ્યા મુજબ એના માતા પિતાને વાત કરી. એ બંને માની ગયા અને છોકરીના ઘરે માગું નાખવા જવાનું નક્કી કર્યું. છોકરો અને છોકરી બંને ખૂબ જ રાજી રાજી થઈ ગયા. એમના કાનમાં શરણાઈના સૂરો રેલાવા લાગ્યા. દીકરીએ એક દિવસ સારા મુહૂર્તે છોકરો અને તેના પિતા ધનરાજને લઈને આરતીનો હાથ માંગવા આવ્યો હતો. આવતા વેત ધનરાજ શેઠની શ્રીમંતાઈ સાથે સાથે આછલકાઈ પણ છલકાવા માંડી. હે ભગવાન, તમે કેવા ગંદવાડામાં કઈ રીતે જીવો છો? હું તો અહીંયા ટોયલેટ જવાનું પણ પસંદ ના કરું, પણ દીકરા આગળ હારી જવું પડે છે. શી ખબર તમારી દીકરીએ શું જાદુ કર્યો છે કે એ માનતો જ નથી. એની જીદ છે એટલે હું તમારી દીકરી અને મારા દીકરાના લગ્ન તો કરાવી આપીશ, પણ લગ્ન પછી તમારી દીકરી અહીં ક્યારેય નહીં આવે. બોલો, તૈયાર છો? દીકરી પ્રેમ લગ્ન કરવાની જીદ લઈને બેઠી હતી એટલે ભાનુશંકર પણ કંઈ બોલી ના શક્યા. ભર્યા ગળે એમણે હા પાડી દીધી. તરત જ આરતી છા લઈને આવી. એને જોઈને શેઠ ચમકી ગયા. વાહ, આ તો કાદવમાં કમળ ખીલ્યું છે. મારા દીકરાની પસંદ એમ છે બાકી. આરતીના પિતા ભાનુશંકરને શેઠનું વર્તન ના ગમ્યું, પણ એ ગમ ગળી ગયા. આરતી પણ શરમાઈને અને સંકોચાઈને અંદર ચાલી ગઈ. પછી ધનરાજે નવો ખેલ પાડતા કહ્યું, ભાનુશંકર, મને લાગે છે કે તમે સારા કપડાં પહેરશો તોય મારા વેવાઈ જેવા તો નહીં જ લાગો. માટે તમારે એક કામ કરવું પડશે. તમારે જો તમારી દીકરી મારા જેવા મોટા ઘરમાં પરણાવવી હોય તો તમારે એને છોડી દેવી પડશે. તમારે લગ્નમાં નહીં આવવાનું. તમારા પરિવારમાંથી કોઈએ લગ્નમાં નહીં આવવાનું. ભિખારડા જેવા લાગો છો, મારું સ્ટેટસ નીચું પડી જાય. ભાનુશંકરની બેય આંખોમાંથી શ્રાવણ અને ભાદરવો વહેવા લાગ્યા, પણ દીકરીની પ્રેમ લગ્ન કરવાની જીદ હતી એટલે એ કંઈ બોલ્યા નહીં, માત્ર ડોકું ઘુમાવ્યું. શેઠે કહ્યું, ચિંતા ના કરો, હું કહી દઈશ કે દીકરી અનાથ છે, એનો બાપ એને મૂકીને ભાગી ગયો છે. ધનરાજ શેઠ બોલ્યા એ સાથે જ આરતી વાવાઝોડું બનીને બહાર ધસી આવી અને ઊંચા સાદે બોલી ઉઠી, "એ શેઠ, ગેટ આઉટ! ભિખારડા તો છાલા તમે છો. ખબરદાર જો મારા પિતાને કંઈ કહ્યું છે તો. અનાથ તો તારો દીકરો છે, કારણ કે તું બાપ થવાને લાયક જ નથી. હું તારા દીકરાને મર્દ સમજીને એના પ્રેમમાં પડી હતી, પણ એ તો સાલો નમાલો છે. એની પ્રેમિકાની, એના ભાવિ સસરાની ઇજ્જત લૂંટાઈ રહી છે અને એ ચૂપ બેઠો છે. નીકળી જાઓ મારા ઘરમાંથી. જ્યાં મારા બાપની, મારા પરિવારની ઇજ્જત ના હોય એ ઘર મારા માટે નર્કથીય બદતર છે." દીકરી કહે, "ગેટ આઉટ!" અને ભાનુશંકરની આંખો ફરીવાર છલકાઈ ઉઠી દીકરીના પ્રેમથી.